હાય, હું પ્રાંજલી. સન્ડે સ્પેશિયલ મોન્સૂન મેજિકના આજના એપિસોડમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે એપિસોડ છે એ ખરેખર મેજિકલ છે, કારણ કે આજના એપિસોડમાં તમને અધ્યાત્મ અને નિસર્ગનું સંગમ જોવા મળશે. આજે આપણે આવ્યા છે મુંબઈના વેસ્ટર્ન સબર્બ્સના બોરીવલી ખાતે ત્રિમંદિરમાં. તો ચલો, અહીંયાનું મેજિક અનફોલ્ડ કરીએ. આ જે મંદિર છે એ બોરીવલી ઈસ્ટમાં ઋષિવન ભાગમાં આવે છે. અહીંયા પહોંચવા માટે તમને બોરીવલી સ્ટેશનથી 477 નંબરની બસ પકડવાની છે. અહીંયા તમે 10 મિનિટમાં પહોંચી જશો. તમે અગર પ્રાઇવેટ કાર લઈને આવો તો અહીંયા પાર્કિંગની ફેસિલિટી પણ છે. દર્શકો, સૌથી મહત્વની વાત, આપણે કોઈ પણ મંદિરમાં જઈએ તો ત્યાંની સભ્યતા, ગરિમા પાળવી બહુ જ જરૂરી છે. આ મંદિરમાં જ્યારે તમે આવશો તે પહેલાં જાણો કે આ મંદિરમાં ટૂંકા કપડાં અલાઉડ નથી, એટલે જ્યારે તમે અહીંયા આવો ત્યારે ટ્રેડિશનલ અને સભ્ય કપડામાં આવીને જ તમને અહીંયા પ્રવેશ મળશે. એન્ટર કર્યા પછી તમારું મન જે છે એ એકદમ પ્રફુલ્લિત થઈ જશે, કારણ કે મંદિરના પરિસરમાં ઘણી બધી ગ્રીનરી છે અને અહીંયા મંદિરના એન્ટ્રન્સમાં બે દ્વારપાલ છે, હાથીરૂપી દ્વારપાલ છે અને સિંહરૂપી દ્વારપાલ છે. ચલો, આ ત્રિમંદિરનું દર્શન લઈએ.
આ મંદિરનું નિર્માણ 2019માં કરવામાં આવ્યું અને આનું નામ ત્રિમંદિર રાખવાનું કારણ આ કે પરમ પૂજ્ય દાદા ભગવાનજી જે છે એમનું એ વિઝન હતું કે વૈષ્ણવ, શૈવ અને જૈન આ ત્રણેય સંપ્રદાયના જે ભગવાન છે એમની સ્થાપના એક જ જગ્યા પર એક જ મંદિરમાં કરવામાં આવે, જેથી ત્રણેય સંપ્રદાયના જે લોક છે એ આપણા મતભેદ ભૂલીને અહીંયા કેવળ આત્મજ્ઞાન અને પ્રસન્ન થવા માટે આવે.
કે જૈન ધર્મમાં તમે જ્યારે કોઈ પણ પ્રતિમાની પૂજા કરવા માટે જાઓ છો તો તમારે શુદ્ધ વસ્ત્ર પહેરીને જવાના. એ જે પૂજાના વસ્ત્રો હોય ફક્ત તમે પૂજા માટે જ વાપરવાના હોય તમારે. એટલે તમે સ્નાન કર્યું, તરત એ વસ્ત્રો પહેરી અને તમારું મુખ અને તમારી નાસિકા, એટલે નાક અને મોઢું તમારું ઢાંકેલું હોવું જોઈએ. આ ગર્ભગૃહ કહેવાય. આ તમે જ્યારે ગભારાની અંદર જાઓ ને ત્યારે તમારું મુખ અને નાક બંને ઢાંકેલા હોવા જોઈએ. અને અંદર જઈ અને તમે પ્રતિમાજીના 9 અંગો એમની તમારે જ્યાં ચક્ર ત્યાં વિશેષ છે ત્યાં તમે પૂજા કરવાની હોય તમારે. અને એ કર્યા પછી એ તમારા જે વસ્ત્રો છે એ ફક્ત ને ફક્ત તમે પૂજા માટે જ વાપરી શકશો. તમે ખાવા પીવાનું કે એ બધી ક્રિયાઓ કર્યા પહેલાં એ વસ્ત્રો બદલી નાખવાના. અને બાકી બહાર આવ્યા પછી તમારે ઘણી બધી તમે પૂજા પાઠ, માળા જે નોર્મલ તમે કરતા હોય એ પ્રમાણે બધું જ કરી શકો. વૈષ્ણવ ધર્મ હોય કે જૈન હોય કે સ્વામિનારાયણ હોય, બધાની અલગ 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 રીત હોય. બાકી છેલ્લે તો એક જ આવે.
આ મંદિર સવારે 7 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લું હોય છે. સવારની આરતી 8:15 વાગે હોય છે અને સાંજની જે છે એ 6:30 વાગે હોય છે. આજે આપણે 6:30 વાગ્યાની સાંજની આરતી અટેન્ડ કરવાના છે, કારણ કે ત્યારનું જે દૃશ્ય હોય છે એ બહુ જ મોહક હોય છે. ત્યારે ઘણી બધી લાઇટિંગ્સ હોય છે અને એ દૃશ્ય જોઈને તમે મંત્રમુગ્ધ થઈ જશો.
હવે દાદાજી ભરત ક્ષેત્રે આ સર.
વરસના જે મોટા મોટા તહેવારો છે, એટલે ગુરુ પૂર્ણિમા, રક્ષાબંધન, દિવાળી, બેસતું વરસ, ત્યારે અહીંયા મોટા મોટા કાર્યક્રમનું આયોજન થાય છે અને સાથે જ અહીંયા સત્સંગ પણ થાય છે. મેં તમને શરૂઆતમાં કીધું હતું કે આ જગ્યા ખરેખર મેજિકલ છે. એનું કારણ આ છે કે અહીંયા સિટીમાં જ રહીને તમને નિસર્ગનો અનુભવ થાય છે. ખાસ કરીને ચોમાસામાં અહીંયાનું જે દૃશ્ય હોય છે એ બહુ જ ગ્રીન હોય છે. અહીંયા ઘણી બધી ગ્રીનરી હોય છે અને તમે અહીંયા જોશો તો ગ્રીન કલરના જ તમને અલગ અલગ કુદરતી શેડ્સ તમને જોવા મળશે. આ મંદિરના પરિસરમાં મેં જોયું કે એક ફ્રેન્ડ્સનો ગ્રુપ છે જે ઘણા વખતથી એન્જોય કરી રહ્યો છે. આપણે એમની સાથે વાત કરીએ. Hi, welcome to Mumbai Samachar.
Hi. Hi.
कैसे हैं आप लोग?
एकदम अच्छे।
एकदम
मैं देख रही थी कि आप बहुत अच्छे से एंजॉय कर रहे थे। कैसा लग रहा है आपको यहाँ पे?
बहुत अच्छा लग रहा है और बहुत शांति है, बहुत मतलब माइंड को बोलते हैं ना पीस ऑफ माइंड, मतलब बहुत शांति मिली है, अच्छा लग रहा है।
रिलैक्सेशन एंड बोलते हैं ना, यहाँ पर आने के बाद
और मोस्टली मंदिरों में जाओगे तो आप बहुत रश रहता है, भीड़ होता है, तो भगवान जी तो सब जगह, तो यहाँ मतलब बहुत मन को बहुत शांति मिली, सुकून मिला और प्रे भी किया तो बहुत अच्छे से किया, ऐसा लगा कि नहीं बहुत अच्छा
मजा आया।
राइट,
यस।
We had a good time.
भगवान को मतलब साक्षात देखे भी और हम मतलब उनको फील भी किए।
हाँ हाँ,
बाकी मंदिरों में जाते हैं तो ऐसे धक्का मुक्की ज्यादा होता है, दर्शन करने नहीं मिलता है।
बिल्कुल।
हाँ, मतलब जैसे
यहाँ पे एकदम मस्त सुकून से दर्शन किए।
खूब एंजॉय किया, भगवान के दर्शन भी किए।
हम प्रे करते हैं तो मतलब एक हमारी होती है ना आस्था कि हम थोड़ा बोले भगवान जी को अपनी तो मतलब बोलते धक्का। हाँ, जी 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 जी
मनोकामना जो है वो हम अच्छे से बोल पाए भगवान के सामने, वो आप यहाँ पे कर पाए।
बहुत अच्छा,
जी।
बहुत मजा आया।
आते ही देखते ही मन खुश हो गया।
मतलब मन इतना
और मंदिर का परिसर भी
प्रफुल्लित हो गया,
हाँ,
बहुत सुंदर है।
प्रफुल्लित हो गया, प्रसन्न हो गया।
प्रफुल्लित हो गया, प्रसन्न हो गया, मतलब बहुत अच्छा लगा। ऐसा लगा कि बस यहाँ हम बैठे रहे और घर ही ना जाए।
हाँ, बहुत। खास करके फिर यहाँ पे बारिश का भी मौसम है, तो उसके बारे में क्या बोलेंगे?
हाँ, मंदिर का परिसर, वही मंदिर का परिसर जो है, यहाँ का जो वातावरण है वो बहुत बहुत सुकून देने वाला और बहुत सुंदर है, बहुत
और जो आसपास का एरिया है, वातावरण है, वो बहुत ही अच्छा
बहुत
अच्छा लगा।
We really enjoyed this place.
अच्छा लगा, इतना Peaceful, इतना सुंदर और इतना काम, मतलब काम क्या बताएं, मतलब एकदम अच्छा लगा, बहुत सुकून
मतलब हमने जो एक्सपेक्ट किया था हम यहाँ आने से पहले, that expectation, it is beyond that expectation.
Great.
Right.
कहाँ से हैं?
Coming from
oh nice nice. चलो, आप क्या बोलना चाहेंगे?
We really enjoyed this place. This is very peaceful place and
अच्छा
it
बहुत खुशी
लगा
is a
milli,
बहुत।
beautiful place.
हाँ, बहुत
Beautiful, very beautiful.
मैं देख रही थी कि आप शायद रील बना रहे थे।
हाँ, इतना काम, इतना सुंदर और आसपास का दृश्य इतना सुंदर है that we couldn't stop ourselves from
The greenery, we were capturing the precious moment और वो जो यादें हैं ना वो कैप्चर कर रहे थे रील के फॉर्म में।
Yes.
हाँ।
Thank you, thank you so much, thank you so much.
Thank you so much.
અહીંયા આવો એટલે ખરેખર તમારી પિકનિક થઈ જાય છે, કારણ કે દર્શન કર્યા પછી તમારે ખાવા પીવાની પણ અહીંયા જલસા હોય છે. અહીંયા ઘણા બધા ઓપ્શન છે ખાવા માટે. ચીક્કી કહો કે ખાખરા કહો કે મુખવાસના પણ ઘણી બધી આઈટમ અહીંયા તમને જોવા મળશે. સાથે જ પાપડ છે, અથાણા છે અલગ અલગ પ્રકારના, શરબતના પણ ઘણા બધા ઓપ્શન છે. હાય, કેમ છે?
મસ્ત.
તારું નામ શું છે?
શ્રીમય ચૈતન્ય ગાંધી.
તને અહીંયા આવીને કેવું લાગે છે?
મસ્ત.
મસ્ત લાગે છે? શું કર્યું અહીંયા આવીને?
આમ દર્શન લીધું.
દર્શન લીધું અને બધું અહીંયા જોયું, ટ્રીઝ અને એ બધું જોયું, સારું લાગ્યું?
હા. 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 હા.
મસ્ત હવા આવે છે ને અહીંયા?
હા.
હા, અને બહુ રમી?
હા.
ક્યાં રમી?
ત્યાં રહીને બાપુ સાથે, ત્યાં પણ હતો અંદર બાપુ, અને અહીંયા પણ રહીને.
હા હા, ઓકે. અને ખાવા પીવાની મજા આવી? શું ખાધું?
કાંઈ નહીં.
કઈ નહીં ખાધું? અરે, તો હવે ખાઈશ? તારા હાથમાં શું છે? હા, લોલીપોપ છે તારા હાથમાં.
લોલીપોપ. હા.
Okay, enjoy.
Thank you.
તો ફ્રેન્ડ્સ, આ જગ્યા નાના છોકરાઓથી મોટા સિનિયર સિટીઝન્સ સુધી બધા માટે જ મેજિકલ છે. અહીંયા આવો, દર્શન લો અને નિસર્ગનું લુત્ફ ઉઠાવો.